નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું વકફ બિલ વિશે. છેલ્લા 2-3 દિવસથી અમે કેટલાક સામાજિક પ્રસંગમાં વ્યસ્ત હતા, તેથી નિયમિત વિડીયો આપી શકાયો નથી. આજથી ફરી પાછા અમે વિડીયો અપલોડ કરવામાં નિયમિત થઈ જઈશું. વકફ બિલનો જે ખરડો છે, આખા દેશમાં એના પર ખૂબ ખાસી ચર્ચાઓ થઈ. એ ખરડો લોકસભામાં પાસ થઈ ગયો, રાજ્યસભામાં પાસ થઈ ગયો, ઘણી બધી ચર્ચાના અંતે, અને પછી રાષ્ટ્રપતિ એના પર સહી પણ કરી દીધી. એટલે કોઈ પણ બિલ છે જ્યારે લોકસભામાં પાસ થાય અને રાજ્યસભામાં પાસ થાય અને જ્યાં સુધી રાષ્ટ્રપતિ એના પર સહી ન કરે, દસ્તખત ન કરે, ત્યાં સુધી એ ખરડો અમલમાં આવી શકતો નથી. પરંતુ અહીં તો રાષ્ટ્રપતિએ પણ બહુ ઝડપથી એના પર સહી કરી દીધી અને એ અમલમાં આવે પહેલાં સુપ્રીમ કોર્ટમાં લગભગ લગભગ 73 જેટલી અરજીઓ છે એ વકફ બિલના વિરોધમાં પેન્ડિંગ પડી હતી. એની સુનાવણી સુપ્રીમ કોર્ટે અત્યારે હાથ ઉપર ધરી છે. આજે ઘણી બધી ખાસી સુપ્રીમ કોર્ટમાં દલીલો થઈ, સરકાર પક્ષે પણ થઈ અને વકફ બિલના વિરોધમાં જે વકીલ છે કપિલ સિબ્બલ, જે કોંગ્રેસના નેતા છે સાહેબ, એ વકફ બિલના વિરોધના પક્ષમાં છે, સામેના પક્ષમાં, એટલે એને પણ ખાસી દલીલો કરી અને કેન્દ્ર સરકાર વતી તુષાર મહેતાએ પણ ઘણી બધી દલીલો એમને કરી. સુપ્રીમ કોર્ટે સ્ટે આપવાનો તો ઇનકાર કરી દીધો. સામા પક્ષે જેને સ્ટે માગ્યો હતો કે વકફ બિલના વિરોધમાં કે વકફ બિલનો અમલ અત્યારે થવો ન જોઈએ, એને માટે સુપ્રીમ કોર્ટ સ્ટે આપે, પરંતુ સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ ઇનકાર કરી દીધો કે કોઈ પણ સંજોગોમાં સ્ટે આપવામાં આવશે નહીં. હા, એમાં જ્યાં જ્યાં એને જરૂર લાગશે, હજી તો સુનાવણી ચાલુ છે, આ ચુકાદો નથી. 73 અરજીઓ છે, એ પૈકી 10 જે મહત્ત્વની અરજીઓ હતી એ અરજીઓ અત્યારે બેન્ચે હાથ ઉપર લીધી છે અને વકફ બિલના વિરોધમાં અને વકફ બિલના સમર્થનમાં જોરદાર દલીલો અત્યારે ચાલી રહી છે. બીજી વસ્તુ એ છે કે વકફ બિલના વિરોધની અંદર ખાસ કરીને દેશના ઘણા ઓછા, બહુ ઓછા ભાગોમાં, પરંતુ પશ્ચિમ બંગાળમાં ખૂબ હિંસા ફાટી નીકળી છે અને એટલી બધી હિંસા ફાટી નીકળી છે કે ત્યાંના સીએમ મમતા બેનર્જીએ પણ એમને એમ કહેવું પડ્યું કે તમે બધા કાં એક ગ્રાઉન્ડમાં ભેગા થાવ અથવા તો રસ્તાની એક સાઈડ ઉપર ઊભા રહી જાઓ, આવી રીતે ધમાલ છે એ સરકાર ચલાવી લેશે નહીં. જોકે મમતા બેનર્જીએ પહેલેથી જાહેર કરી દીધું છે કે ભાઈ, અમે આનો અમલ અમારા રાજ્યમાં નહીં કરીએ. એ સ્વાભાવિક છે કે મુસ્લિમ વોટ ઉપર આખું પશ્ચિમ બંગાળ છે અત્યારે જતું રહ્યું છે, એટલે એની વોટ બેંક સાચવવા માટે એવું કહેતા હોય છે. પરંતુ વકફ બિલમાં સુપ્રીમ કોર્ટે એક ટકોર એવી કરી આજે. સુપ્રીમ કોર્ટે એવું કહ્યું કે ભાઈ, તમે આની અંદર જે બિન મુસ્લિમોને રાખો છે વકફ બોર્ડમાં, દાખલા તરીકે તમારો જિલ્લાનો કલેક્ટર એનો વડો કહેવાશે, તો એ તો મુસ્લિમ હોય જરૂરી નથી, તો હિન્દુ પણ હોઈ શકે છે. તો તમે બાકીના જે હિન્દુ મંદિરો છે, માનો કે તિરુપતિ મંદિર છે, તો તિરુપતિ મંદિરની અંદર તમે કોઈ ગેર હિન્દુને સ્થાન આપશો ખરા? આવો સવાલ સુપ્રીમ કોર્ટે આજે કેન્દ્ર સરકારને પણ પૂછ્યો હતો.
દલીલો સરસ ચાલી રહી છે, પરંતુ અંતે થોડાક સુધારા સાથે કદાચ આ વકફ બિલ છે એને માન્યતા તો લગભગ મળી જ જશે અને પછી એનો અમલ શરૂ થશે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ તો બહુ વધુ ઉત્સુક છે આનો અમલ કરાવવા માટે થઈને, અને ઘણી બધી જગ્યાએ થઈ જશે અને એનો ઘણો બધો ફાયદો પણ મુસ્લિમોને પણ ઘણો બધો ફાયદો છે કે વકફની જે વધારાની સંપત્તિ છે એ ગરીબ મુસ્લિમો વચ્ચે અથવા તો મહિલાઓ વચ્ચે એ વહેંચી દેવામાં આવશે. આવું બધું ઘણો બધો ફાયદો મુસ્લિમોને બતાવવામાં આવ્યો છે. એ બિલના સંશોધનમાં આ બધી બાબતો છે એ રજૂ કરવામાં આવી છે. પછી એના અમલીકરણ પછી પણ ઘણા બધા પ્રશ્નો ઊભા થતા હોય છે. એક પ્રશ્ન એવો પણ લોકોને થઈ રહ્યો છે કે ભાઈ, આ વકફની જે જમીન છે, હજારો કિલોમીટર કહો તો પણ ચાલે, એકર કરતાં આટલી બધી જમીન છે, એનો પછી વહીવટ પ્રમાણિકતાથી થશે ખરો? કોઈ ઉદ્યોગપતિને આ જમીન પધરાવી દેવામાં તો નહીં આવે ને? આવા ઘણા બધા ઇસ્યુ લોકોના મુખેથી ચર્ચાઈ રહ્યા છે. પરંતુ અત્યારે એક વાત નિશ્ચિત છે કે વકફ બિલ છે એના અમલીકરણને હવે બહુ ઝાઝા સમયની રાહ નથી અને પૂરા દેશમાં આ વકફ બિલ છે એનો અમલ ટૂંક સમયમાં શરૂ થઈ જશે. સરકાર પણ એ માટે ખૂબ ઈચ્છુક છે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.